શ્રી રામકૃષ્ણની મહાસમાધિ પછી આ તુલસીએ પણ સંન્યાસ ગ્રહણ કર્યો. બેલઘરિયાનો હરિપ્રસન્ન ચેટર્જી પોતાના મિત્રો શશી અને શરદની મારફત શ્રી રામકૃષ્ણના પરિચયમાં આવ્યો હતો. એ અઢારસો ત્ર્યાસીની સાલ હતી. હરિપ્રસન્ન ત્યારે કોલેજમાં ભણતો હતો. વારંવાર દક્ષિણેશ્વરની મુલાકાતે આવતા આ યુવક પ્રતિ શ્રી રામકૃષ્ણને આકર્ષણ થયું. થોડા વખત પછી હરિપ્રસન્ન ત્યાં આવતો અટકી ગયો. તેની ગેરહાજરી તરફ શ્રી રામકૃષ્ણનું ધ્યાન જતા શરદની સાથે તેમણે સંદેશ મોકલાયો, પરંતુ હરિપ્રસન્નના સંજોગો એવા હતા કે પ્રયત્ન કરવા છતાં તે આવી શકતો નહીં. થોડા વખત પછી શ્રી રામકૃષ્ણે શરદને કહ્યું, વારું, મા કહે છે કે હમણાં એ આવી શકવાનો નથી. શરદે આ વાત સાચી માની નહીં અને હરિપ્રસન્નને દક્ષિણેશ્વર તેડી લાવવાના પ્રયત્નો ચાલુ રાખ્યા, પરંતુ શ્રી રામકૃષ્ણનું વિધાન સાચું નીવડ્યું. હરિપ્રસન્નના માર્ગમાં કોઈ એવું વિઘ્ન ઊભું થતું કે તેનાથી દક્ષિણેશ્વરની મુલાકાત લઈ શકાતી જ નહીં. શ્રી રામકૃષ્ણ પોતાના શિષ્યોની ચિત્તવૃત્તિ પારખી જતા અને એ પ્રમાણે સલાહ આપતા. આ હરિપ્રસન્ન માટે તેમણે નીચે પ્રમાણે કડક સલાહ આપી હતી. સ્ત્રી શુદ્ધ કંચન જેવી હોય અને ભગવત પ્રેમના આવેશમાં ભૂમિ ઉપર આળોટતી હોય તો પણ તેના તરફ નજર સરખી કરવામાં પણ જોખમ છે. એ જ યુવકને શ્રી રામકૃષ્ણે એક વખત પૂછ્યું હતું, બારણે બારણે ફરીને ભિક્ષા માગવા તૈયાર છો? તેણે બે ધડક ઉત્તર આપ્યો, હાજી, તૈયાર છું. હરિપ્રસન્નના ઉજ્જવળ ભાવિની ઝાંખી શ્રી રામકૃષ્ણને થઈ હતી. કેટલાક વર્ષો પછી હરિપ્રસન્ને સંન્યાસ લીધો અને રામકૃષ્ણ સંઘના અધ્યક્ષ પદને શોભાવ્યું હતું.